નમસ્કાર દર્શક મિત્રો, ચક્રવાત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું યોગેશ રંગપડિયા. અત્યારે અમે આવ્યા છીએ મોરબીના નજીક આવેલા ગોરખીજડીયા ગામે. ગોરખીજડીયા ગામની અંદરના તમને હું દ્રશ્યો બતાવીશ તો એ દ્રશ્યો તમને એવું થશે કે આ ક્યાંક સ્વિટ્ઝરલેન્ડ, જર્મનીના હોય અને એમની જે નદીઓની અંદર જે પ્રકારે જે કુદરતી સોળે કળાએ ખીલેલું હોય અને જે બરફના ટુકડાઓ હોય એ નદીમાં તરતા હોય એ પ્રકારના ટુકડાઓ અત્યારે તમને આ દ્રશ્યોમાં દેખાતા હશે. પરંતુ હું તમને જણાવી દઉં કે આ જે દ્રશ્યો છે એ દ્રશ્યો કોઈ જર્મનીના નથી, કોઈ સ્વિટ્ઝરલેન્ડના નથી, દ્રશ્યો ગોરખીજડીયા ગામના જ છે. જેની અંદર અત્યારે તમે જોઈ શકો છો કે આ પાણીની અંદર જે પ્રકારે સફેદ ફીણો વળ્યા છે એ ફીણો એકમાત્ર કારણ અત્યારે અહીંયા ઊભું થયું છે અને એ કારણ એ છે કે જે અહીંયા આવેલી પેપર મિલો જે છે એ પેપર મિલોની અંદરથી તેમનો વેસ્ટનો જે કદડો કચરો હોય, કેમિકલ હોય, એ ક્યાંક ને ક્યાંક આ ધુતારીની જે આ નદી આવેલી જાય છે, આ ધુતારી ચાલી જાય છે, એની અંદર ભેળવી દેવામાં આવે છે. અને આજ આ જે ધુતારી છે અહીંથી જ થોડા જ મીટરોની અંદર મચ્છુ ત્રણ નદીનો જે ડેમનો પટ છે, મચ્છુ ત્રણ નદી અત્યારે બે કાંઠે ભરેલી છે, તેમાં આ સંપૂર્ણ પાણી કેમિકલવાળું ત્યાં ભળી જાય છે. હજારો માછલીઓ અહીંયા ગ્રામજનો એ માછલીઓને જે લોટ હોય એ નાખતા હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ કેમિકલ માફિયાઓ જે છે, જે પોતાની રોજીરોટીઓ માટે આ જે માછલીઓ અહીંયા જે પશુના જે માલધારીઓ હોય એ પશુ ચરાવવા માટે પણ જતા હોય છે. તો બીજી તરફ ખેતી પ્રધાન દેશ છે, અહીંયા ઘણા બધા લોકોની, આ જ ગામના લોકોની, ઘણા બધા ખેડૂતોની ખેતી પણ આવેલી છે. તેમાં અત્યારે જ અમે લાઈવ જોયું કે ત્યાં અત્યારે જીરા, ઘઉં સહિતનો પાક ઊભો છે, તેની અંદર વ્યાપક ઘણા પ્રમાણની અંદર આ કેમિકલ પાણીથી નુકસાની જાય છે, જાય છે અને જાય છે. મોરબી જીપીસીબીને અગાઉ પણ આપણે જાણ કરી હતી, ત્યારે પણ આપણે સમાચાર બનાવ્યા હતા, ત્યારે એની ઇમ્પેક્ટ પડી હતી અને ઘણા મહિનાઓ સુધી આ પાણી ક્યાંક ને ક્યાંક છોડવામાં નહોતું આવ્યું. પણ ફરી એક વખત અત્યારે આ જીપીસીબી આંખ આડા કાન કરી રહ્યું હોય અને કોઈ ધણી આ ધરી ન હોય અને આ કેમિકલ માફિયાઓ, આ જે પેપર મિલો છે એમને કોઈ પણ પ્રકારની દંડ કે કોઈ પણ ક્લોઝર આપવામાં આવતી નથી. તેના કારણે ફરી એક વખત અત્યારે આ પાયમાલી ભોગવવાનો ખેડૂતોને, માલધારીઓને અને જે આ માછલીઓ છે એ અત્યારે ભોગ બની રહ્યા છે. ચોક્કસથી હું કહીશ કે જો આગામી 2 દિવસની અંદર આ કેમિકલ માફિયાઓનું આ કેમિકલ બંધ નહીં થાય તો આની રજૂઆત અહીંથી ગ્રામજનોને લઈ જઈ અને ગાંધીનગર સુધી ઉચ્ચ અધિકારીઓની થશે. તે પહેલાં મોરબી જીપીસીબી શાનમાં સમજે અને આ કેમિકલ માફિયાઓ પાનનું જે કેમિકલયુક્ત પાણી છે એ બંધ કરાવે એવી અત્યારે અમે એક વિનંતી કરી રહ્યા છીએ. Chakravat news, Morbi.